જીતાય, 5 વર્ષ સુધી એ એસી કેબિનમાં આરામ અને ફરી ચૂંટણી આવે એટલે પ્રજાની વચ્ચે આવી જવાનું, જૂઠા વાયદા વચનો આપવાના અને ફરી ચૂંટણીના મેદાનમાં જવાનું. આ પ્રકારની ચૂંટણી લાંબા સમય સુધી મિત્રો મેં અને તમે બધાએ જોઈ છે. આ દેશમાં, ગુજરાતમાં એક નવી શરૂઆત દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે કરી. અને એમણે શું શરૂઆત કરી? એમણે નવી વિકાસની રાજનીતિની શરૂઆત કરી. એમણે કહ્યું કે ગુજરાતના વિકાસ માટે તમે મને મત આપો. ગુજરાતની પ્રજાએ માનનીય નરેન્દ્રભાઈ પર વિશ્વાસ રાખીને એમણે ગુજરાતના વિકાસ માટે મત આપ્યા. લાંબા સમય સુધી સ્થિર શાસન અને જે પ્રકારે ગુજરાતનો વિકાસ થયો, મિત્રો, માણસ તરીકે આપણને બધાને ભૂલવાની ટેવ છે, આપણે ભૂલી જતા હોઈએ છીએ. અને એટલા માટે મારે તમને બે ચાર બાબતો યાદ કરાવી છે કે એક સમય હતો જ્યારે આ પ્રકારની ચૂંટણીની સભાઓમાં અમારા જેવા આગેવાનો આપની વચ્ચે આવ્યા હોય તો લોકો વચ્ચેથી ઊભા થઈને વાત કરતા હતા કે તમે કહો છો એ બધું બરાબર છે, અમે મત પણ આપીશું, પણ અમને વાળુના ટાઈમે વીજળી આપો, બપોરે ઢાળો કરીએ એટલે 2 કલાક સરખી વીજળી આપો. આ પ્રકારની વાત આપણે કરતા હતા કે નહીં? આ વાત કરતા હતા ત્યારે એ વખતના મુખ્યમંત્રી માનનીય નરેન્દ્રભાઈ કોઈ એમની પાસે 24 કલાક વીજળીની માગણી લઈને ગયું નથી, પરંતુ ગુજરાતનું ગામડું એને શહેરના સમકક્ષ સુવિધાઓ મળવી જોઈએ એ એકમાત્ર ઉદ્દેશથી એમણે ગુજરાતમાં જ્યોતિર્ગ્રામ યોજનાથી 24 કલાક વીજળી આપવાની શરૂઆત કરી અને આજે આપણે વીજળીનો ઉપયોગ કરીએ છીએ. વિકાસ માટે સુરક્ષાની આવશ્યકતા હોય છે. એક સમય હતો અહીંયાથી તમારે કે મારે અમદાવાદ જવું હોય તો ટેલિફોન કરીને પૂછવું પડે કે આજે અમદાવાદમાં કંઈ તોફાન બોફાન તો નથી ને? હતું કે નહીં બહેનો આવી વાત? અને પૂછ્યા પછી એમ લાગે કે હા જઈ શકાય એવું છે તો જ આપણે જતા હતા. એ પ્રકારની સ્થિતિ 365 દિવસમાંથી 200 કરતા વધારે દિવસ કર્ફ્યુ લાગેલો હોય, આ પ્રકારની સ્થિતિ આપણે જોઈ છે. ભગવાન જગન્નાથજીની યાત્રા નિજ મંદિરેથી નીકળ્યા પછી પરત સુરક્ષિત આવશે કે કેમ એ પ્રત્યેક હિન્દુના મનમાં શંકા રહેતી હતી. આવી અનેક સુરક્ષાની વિષયો જેનાથી તમે અને હું પરિચિત છીએ.
પરંતુ આ રાજ્યમાં જડબે સલાક સુરક્ષા વ્યવસ્થા હોવી જોઈએ એ પ્રકારનો નિર્ણય, એ પ્રકારનો નિશ્ચય ભારતીય જનતા પાર્ટીની સરકારોએ કર્યો, માનનીય નરેન્દ્રભાઈએ કર્યો અને આ રાજ્યમાં શાંતિ અને સલામતીનો આપણે આજે અહેસાસ કરી રહ્યા છીએ. પીવાના પાણીની સ્થિતિ આપણને ખબર છે. કોંગ્રેસના શાસનમાં સૌરાષ્ટ્રમાં ટ્રેનોમાં પાણી મોકલવું પડે, ટેન્કરોથી પાણી આપવું પડે અને ટેન્કરોમાં ભ્રષ્ટાચાર થાય એ પ્રકારની સ્થિતિ તમે અને મેં મિત્રો જોઈ છે. આજે નર્મદા યોજના આધારિત નર્મદાનું શુદ્ધ પાણી પ્રત્યેક વ્યક્તિ સુધી પહોંચે અને ગુજરાતનો પ્રત્યેક નાગરિક એને પૂરતી માત્રામાં પાણી મળે એ પ્રકારની ચિંતા આગળ કોઈએ કરી હોય તો એ વખતના મુખ્યમંત્રી માનનીય નરેન્દ્રભાઈએ કરી અને આજે આપણે એ વ્યવસ્થાઓને આગળ વધારી છે. એક ગામથી બીજા ગામને જોડતા રસ્તાઓની વાત હોય, આરોગ્યની સુવિધાઓની વાત હોય, આમ તમામ ક્ષેત્રે, એ પછી શિક્ષણ હોય કે અન્ય બાબત.